નમસ્કાર મિત્રો, ગુજરાત ઓનલાઈન મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મારું નામ છે રવિન્દ્રકુમાર જાદવ. આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે CSC DIGITAL SEVA પોર્ટલના માધ્યમથી પાન કાર્ડને અપડેટ કઈ રીતે કરી શકો છો. કોઈ પણ કસ્ટમર આવ્યું હોય, એના આધાર કાર્ડમાં ફોન નંબર લિંક ના હોય તો તમે ફિંગરપ્રિન્ટના માધ્યમથી પણ પાન અપડેટ કરી શકો છો અને જેના આધાર કાર્ડમાં ફોન નંબર લિંક હોય એમાં ઓટીપીના માધ્યમથી પણ તમે પાન કાર્ડ અપડેટ કરી શકો છો. તો ચલો, આપણે સૌથી પહેલાં આપણું ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લઈશું. ત્યારબાદ અહીં આગળ CSC DIGITAL SEVA કનેક્ટના ઓપ્શનમાં ક્લિક કરીને આગળ ડિજિટલ સેવાના ઓપ્શનમાં ક્લિક કરશું. ડેશબોર્ડમાં જતા રહીશું, કેમ કે આપણું જે સીએસસી આઈડી હોય પહેલેથી લોગિન જ હતું. એટલે ત્યારબાદ અહીં આગળ આપણે એનએસડીએલ ઉપર જે સર્ચનું બટન દેખાય ત્યાં આગળ ક્લિક કરીને આપણે એનએસડીએલ સર્ચ મારવાનું. જેવું જ એનએસડીએલ અહીં આગળ તમે સર્ચ મારશો એટલે એનએસડીએલ પાન સર્વિસનો ઓપ્શન જોવા મળશે, ત્યાં આગળ ક્લિક કરવાનું. ત્યારબાદ અહીંયા આગળ લોગિન વિથ ડિજિટલ સેવા કનેક્ટના ઓપ્શનમાં ક્લિક કરવાનું. આ જગ્યાએ તમારે સીએસસી આઈડી અને પાસવર્ડ નાખવાનો ઓપ્શન આવે છે, તો અહીંયા આગળ તમારી સીએસસી આઈડી અને પાસવર્ડ નાખીને લોગિન કરવાનું. પછી આમાં જે કેપ્ચા કોડ આપેલો છે તે એન્ટર કરીને તમે લોગિન થઈ શકો છો. તો આ જે બેઠો કે એક કેપ્ચા કોડ છે તે ત્યાં આગળ તમારે એન્ટર કરીને અહીંયા આગળ સાઇન ઇનના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે જે આપણું જે કનેક્ટ થઈ જાય. ત્યારબાદ અહીંયા આગળ તમારે જે ઉપર એપ્લિકેશન ડિટેલમાં ક્લિક કરવાનું, પછી પાન અપડેટના ઓપ્શનમાં ક્લિક કરવાનું. હવે સ્કેન બેઝ ઈ સાઇનના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. જેવું જ તમે ક્લિક કરશો એટલે અહીંયા આગળ ચેન્જ એન્ડ કરેક્શનના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. પછી જે કસ્ટમરનો આપણે જે પાન કાર્ડ અપડેટ કરવાનું છે તે પાન કાર્ડનો નંબર આપણે આ બોક્સમાં એન્ટર કરવાનો છે. નંબર એન્ટર થઈ ગયા બાદ સિલેક્ટ કેટેગરીના ઓપ્શનમાં ક્લિક કરી ઇન્ડિવિજ્યુઅલ ક્લિક કરવાનું. પછી સિલેક્ટ પાન ટાઈપમાં ફિઝિકલ પાન કાર્ડ, ઈ પાન કાર્ડના ઓપ્શનમાં ક્લિક કરવાનું. પછી નેમના ઓપ્શનમાં જેવું આધાર કાર્ડમાં નામ છે, જેવું કસ્ટમરના આધાર કાર્ડમાં નામ છે તેવું જ અહીંયા આગળ તમારે જે ટેક્સ્ટ બોક્સ આપ્યું છે તેવું જ આધાર કાર્ડ પ્રમાણે આપણે નેમ ટાઈપ કરી દેવાનું છે. નેમ ટાઈપ થઈ ગયા બાદ જેવું કસ્ટમરના આધાર કાર્ડમાં જે ડેટ ઓફ બર્થ એટલે કે જન્મ તારીખ છે તે અહીંયા આગળ તમારે આ બોક્સમાં એન્ટર કરી દેવાની અને એની સાથે સાથે તમારે નીચે જે મોબાઈલ નંબર નાખવાનો, જે પાન કાર્ડમાં જે કસ્ટમરનો જે ફોન નંબર હોય, જે પાન કાર્ડમાં લિંક કરવાનો હોય તે આ બોક્સમાં તમારે કસ્ટમરનો જે પાન કાર્ડ નંબર, પાન કાર્ડમાં જે ફોન નંબર લિંક કરવાનો હોય તે એન્ટર કરવાનો. પછી એના જે બાજુવાળું બોક્સ છે, જે ઈમેલ આઈડી લખી છે, ત્યાં આગળ જે કસ્ટમરની ઈમેલ આઈડી એન્ટર કરવાની છે. પાન કાર્ડમાં લિંક કરવાનું હોય તે ઈમેલ આઈડી આ ઈમેલ આઈડીના બોક્સમાં તમારે એન્ટર કરવાની છે. અહીંયા આગળ તમારા જે કસ્ટમર આવે એની ઈમેલ આઈડી એન્ટર કરવાની, જે પાન કાર્ડની લિંક કરવાની છે તેઓ.
હવે આપણી ઈમેલ આઈડી એન્ટર થઈ ગઈ છે. પછી અહીંયા આગળ નીચે ટીક માર્ક કરવાનું જે બોક્સ આપ્યું છે ત્યાં આગળ ટીક માર્ક કરી સબમિટના ઓપ્શનમાં ક્લિક કરવાનું, પ્રોસીડ ટુ પેના ઓપ્શનમાં ક્લિક કરવાનું. પછી આપણા સીએસસી વોલેટમાંથી આપણું જે પેમેન્ટ હોય પાન કાર્ડ બંધ અપડેટ કરવાનું, તેનું પેમેન્ટ કરવા માટે અહીંયા આગળ તમારે સીએસસી આઈડીનો પાસવર્ડ નાખવાનો છે. ત્યારબાદ અહીંયા આગળ વેલિડેટના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. વેલિડેટના ઓપ્શનમાં ક્લિક કરશો પછી અહીંયા આગળ વોલેટ પિન નાખવાનો છે. પછી પેના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. પેના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે આપણું પેમેન્ટ સક્સેસફુલ થઈ જાય. પછી પ્રોસીડ ટુ એનએસડીએલ પોર્ટલના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો આઈ એગ્રીના ઓપ્શનમાં ક્લિક કરવાનું. પછી અહીંયા આગળ તમારે જે ફોન નંબર હોય, જે એજન્ટ હોય, જે સીએસસી વેલી હોય તેનો ફોન નંબર એન્ટર કરવાનો. પછી સબમિટના ઓપ્શનમાં ક્લિક કરવાનું. પછી એમાં એ ફોન હોય એજન્ટનો, એમાં એક ઓટીપી આવશે. અહીંયા આગળ તમારે જે સીએસસી વેલીના ફોનમાં ઓટીપી આવ્યો છે તે એન્ટર કરવાનો. પછી અહીંયા આગળ તમારે સબમિટના ઓપ્શનમાં ક્લિક કરવાનું. સબમિટના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે આ રીતના તમારે એક પેજ જોવા મળી જશે. અહીંયા આગળ તમારા જે કસ્ટમર હોય એ કસ્ટમરનો આધાર કાર્ડ નંબર નાખવાનો. જે તમારા પાન કાર્ડ અપડેટ કરવા હોય એ કસ્ટમરનો આ બોક્સમાં તમારે આધાર કાર્ડ નંબર નાખવાનો. પછી નીચે જે નેમ અસ પર આધારનો ઓપ્શન દેખાય ત્યાં આગળ તમારે આધાર કાર્ડ પ્રમાણે નામ ટાઈપ કરવાનું છે. જેવું આધાર કાર્ડમાં હોય તે પ્રમાણે તમારે બોક્સમાં નામ ટાઈપ કરી દેવાનું છે. તો આ રીતે આધાર કાર્ડ પ્રમાણે નામ એન્ટર થઈ ગયા બાદ અહીંયા આગળ તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. અહીંયા આગળ last name, first name, middle name enter કરવાનો ઓપ્શન આવે છે. તો આ નેમ તમારે આધાર કાર્ડ પ્રમાણે એન્ટર કરવાનું. આનો વિડીયો મેં પહેલાં બનાવી દીધો છે, નામ કઈ રીતે એન્ટર કરવું. તો ઉપર આઈ બટનમાં અને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દીધી છે વિડીયોની. પછી અહીંયા આગળ તમારે જેન્ડર પસંદ કરવાનું, તમારે જે લાગતું હોય એ. પછી આ ઓપ્શનમાં ટિક કરવાનું. ઉપર તમારે ટાઇટલ સિલેક્ટ કરવાનું. આ ટાઇટલનું પણ આ મેં એ વિડીયોમાં બતાવી દીધું છે તમારે કયું ટાઇટલ લાગુ પડશે. તો અહીંયા આગળ તમારે જે ટાઇટલ લાગુ પડતું હોય તે ટીક મારી અહીંયા આગળ સબમિટના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. જેવું જ તમે સબમિટના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે તમારું એક નવું પેજ ખુલશે. તમારી ડિટેલ સાથે તમારા પાન કાર્ડમાં કયું કયું નામ પ્રિન્ટ થવાનું છે એ બધું તમને અહીંયા આગળ દેખાડશે. તો આ પેજ અત્યારે લોડિંગ લે છે એટલે થોડી વાટ જોવી. તો આપણું આ પેજ કમ્પ્લીટ લોડ થઈ જાય એટલે અહીંયા આગળ બધા ઓપ્શનમાં ટીક માર્ક લાગી જશે. પછી આપણા પાન કાર્ડમાં કયું નામ સેટ થવાનું, શું શું અપડેટ કરવાનું એ બધા ઉપર આપણે ટીક માર્ક કરવાનું છે. તો અહીંયા આગળ ફોટો મિસમેચ, સિગ્નેચર મિસમેચ અને નેમ અને ડેટ ઓફ બર્થ, જેન્ડર બધું જ આપણે અપડેટ કરવાનું છે. એટલે અહીંયા આગળ આપણે બધું ટીક મારી દીધું છે. પછી અહીંયા આગળ તમારે નેક્સ્ટનો ઓપ્શન જે નીચે દેખાય ત્યાં આગળ ક્લિક કરીને આપણે નેક્સ્ટના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે.
ત્યારબાદ બીજા પેજમાં પેરેન્ટ ડિટેલનો ઓપ્શન નાખવાનો ઓપ્શન આવે છે. તો અહીં આગળ તમારે જો કસ્ટમરના પાછળ માતાનું નામ લાગતું હોય તો યસ કરવાનું અથવા ફાધર નેમ વાપરતા હોય તો નો રાખવા દેવાનું. પછી અહીં આગળ તમારે જે કસ્ટમરના ફાધર હોય એમનું નામ નાખવાનું, last name, surname, first name, middle name, એ રીતના તમારે નામ નાખી દેવાનું છે. તો અહીં અત્યારે FIRST NAME અત્યારે નાખી રહ્યો છું. ત્યારબાદ અહીં આગળ અમારે નીચે રી એન્ટર ફાધર નેમનો ઓપ્શન આવે છે. જેવું તમે ઉપર ટાઈપ કર્યું એવું જ નીચે તમારે નીચેલા બોક્સમાં તમારે ટાઈપ કરી દેવાનું છે. જેવું સેમ ઉપર ટાઈપ કર્યું એવું તમારે બેઠું નીચે ટાઈપ કરી દેવાનું છે. હવે ફાધર નેમ ટાઈપ થઈ ગયા બાદ નીચે તમારે મધર્સ નેમનો ઓપ્શન આવે છે. તો અહીં આગળ તમારે મધરનું LAST NAME, SURNAME હોય એ નાખવાનું છે. પછી FIRST NAME, MIDDLE NAME, એ રીતના તમારે અહીં આગળ તમારે નામ નાખવાના છે. જેવું તમે પહેલાં જે બોક્સમાં ત્રણ બોક્સમાં જેવું પહેલાં ત્રણ બોક્સમાં નામ ટાઈપ કરો એવું જ નીચલા ત્રણ બોક્સમાં નામ ટાઈપ કરવાનું છે રી એન્ટર મધર નેમમાં સેમ ટુ સેમ. તો અહીં આગળ આપણે સૌથી પહેલાં જે ઉપરના જે ત્રણ બોક્સ હોય તેમાં નામ ટાઈપ કરવાના છે. જો તમારે ફર્સ્ટ નેમ ને લાસ્ટ નેમને એટલું લાગતું હોય તો તમે એટલું પણ ટાઈપ કરી શકો છો. તો આ રીતના તમારે નામ એન્ટર થઈ ગયા બાદ નીચે તમારે પાન કાર્ડમાં કોનું નામ પ્રિન્ટ કરવાનું છે તે પૂછે છે. તો અહીંયા આગળ આપણે ફાધર નેમ પ્રિન્ટ કરાવવાનું છે, એટલે અહીં આગળ ફાધર નેમના ઓપ્શનમાં ટીક મારીશું. પછી નેક્સ્ટના ઓપ્શનમાં ક્લિક કરીશું. નેક્સ્ટના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે અહીંયા આગળ જેવી કસ્ટમરની ડિટેલ છે એ બધી અહીંયા આગળ તમને દેખાશે. પછી અહીંયા આગળ એડ્રેસ, કમ્યુનિકેશન એડ્રેસમાં રેસિડન્સ આપણે પસંદ કરીશું. પછી અહીંયા આગળ જે કસ્ટમરનું એડ્રેસ હોય તે આપણે અહીંયા આગળ ટાઈપ કરવાનું છે. અહીંયા આગળ કસ્ટમરનો ફ્લેટ નંબર, ઘર નંબર અથવા તમે ફરિયાનું પણ નામ ટાઈપ કરી શકો છો. તો આ જગ્યાએ આપણે ફરિયાનું અત્યારે નામ ટાઈપ કરી રહ્યા છે, કેમ કે કસ્ટમર ગ્રામીણ એરિયાનો છે, એટલે અહીંયા આગળ આપણે ફરિયાનું નામ ટાઈપ કરીશું. ગ્રામીણ એરિયામાં જો ઘર નંબર હોય તો ટાઈપ કરી શકો છો. પછી અહીંયા આગળ જે ગામનું નામ હોય તે ટાઈપ કરવાનું છે, એટલે કે પંચાયતનું નામ ટાઈપ કરવાનું છે. પછી તેના બાજુવાળા બોક્સમાં આપણે જે પોસ્ટ ઓફિસ લાગતી હોય જે કસ્ટમરની, તે પોસ્ટ ઓફિસ આપણે આ બોક્સમાં ટાઈપ કરવાની છે. પછી આગળ જે કસ્ટમરનો જે તાલુકો લાગતો હોય એ તાલુકાનું આપણે નામ ટાઈપ કરવાનું છે. જે કસ્ટમરનો તાલુકો લાગતો હોય તે કસ્ટમરનો તાલુકાનું નામ આપણે ટાઈપ કરી દેવાનું છે. ત્યારબાદ બાજુવાળા બોક્સમાં જિલ્લો ટાઈપ કરવાનો છે. તો આ બોક્સમાં જે કસ્ટમરનો જિલ્લો લાગતો હોય તે આપણે ટાઈપ કરી દેવાનો છે. જે કસ્ટમરનો જિલ્લો લાગે તે જિલ્લો આપણે આ બોક્સમાં આપણે ટાઈપ કરવાનો છે. પછી ત્યાર બાજુવાળા જે બોક્સમાં દેખાય કન્ટ્રી નેમ, ત્યાં આગળ આપણી જે કન્ટ્રી લાગતી હોય, જે કસ્ટમરની જે કન્ટ્રી લાગતી હોય તે આપણે આ બોક્સમાંથી આપણે સિલેક્ટ કરી લેવાની છે. પછી આગળ જે કસ્ટમરનું સ્ટેટ લાગતું હોય તે પસંદ કરી લેવાનું. પછી તે કસ્ટમરનો પિનકોડ કયો છે તે એન્ટર કરવાનો છે. પછી આ પેજને આપણે થોડું નીચે સ્ક્રોલ કરવાનું છે. હવે જો કોઈ એક્સ્ટ્રા કસ્ટમરનું પાન કાર્ડ હોય તો મેન્શનના ઓપ્શનમાં ટીક મારી ત્યાં આગળ તે PAN PAN card number mention કરી દેવાના છે, જેટલા પણ પાન કાર્ડ ચાલતા હોય તે.
જો ના હોય તો કોઈ પણ એન્ટર કરવાની જરૂર નથી. ત્યારબાદ નેક્સ્ટના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. નેક્સ્ટના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે અહીંયા આગળ તમારે જે કસ્ટમરના જે પ્રૂફમાં શું અપલોડ કરવાનું છે તે અહીં આગળ આપણે સિલેક્ટ કરવાનું છે. તો અહીં આગળ આપણે ત્રણેયમાં આધાર કાર્ડ પસંદ કરી લેવાનું છે. તો આપણે ત્રણેય ડોક્યુમેન્ટ પ્રૂફના આધાર કાર્ડ પસંદ કરવાનું છે. પ્રૂફ ઓફ આઈડેન્ટિટીમાં પણ આપણે આધાર કાર્ડ પસંદ કરીશું. પછી ત્યારબાદ પ્રૂફ ઓફ એડ્રેસમાં પણ આપણે આધાર કાર્ડ પસંદ કરવાનું. પછી proof of date of birth એટલે કે ડીઓબીમાં પણ આપણે આધાર કાર્ડ પસંદ કરવાનું, કેમ કે આપણી જોડે એક આધાર કાર્ડ છે જેમાં બધી ડિટેલ આપણે જે પ્રૂફ હોય તે આવી જાય છે. તો અહીં આગળ આપણે ત્રણેયમાં આપણે આધાર કાર્ડ પસંદ કરીશું. તો આ રીતના આપણે ત્રણેય બોક્સ જે દેખાય ત્યાં આગળ આપણે આધાર કાર્ડ પસંદ કરી લઈશું. હવે જે નીચે ઓપ્શન દેખાય છે upload photo and upload signature, તે બે ઇમેજની સાઇઝ પચાસ કેબીની અંદર હોવી જોઈએ. તો આપણે જે કસ્ટમર હોય જેમનો આપણે ફોટો અપલોડ કરવાનો તેની સાઇઝ પચાસ કેબી અને સિગ્નેચરની પણ સાઇઝ પચાસ કેબીની અંદર હોવી જોઈએ. તો અહીં આગળ જે આપણો જે કસ્ટમરનો ફોટો હોય તે ચૂઝ ફાઇલના ઓપ્શનમાં ક્લિક કરી ચૂઝ કરી લઈશું. તો આ રહ્યો આપણે જે કસ્ટમરનો ફોટો. પછી અપલોડના ઓપ્શનમાં ક્લિક કરીશું. ત્યારબાદ જે આપણું જે કસ્ટમરની સિગ્નેચર હોય તેને પણ તે જ રીતના આપણે અપલોડ કરી દઈશું. ત્યારબાદ જે કસ્ટમરના જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય તેની સાઇઝ ત્રણસો કેબીની અંદર હોવી જોઈએ. તો અહીંયા આગળ જે આપણા બધા પ્રૂફમાં જે ડોક્યુમેન્ટ પ્રૂફ હોય તેમાં આપણે આધાર કાર્ડ પસંદ કરેલું, એટલે અહીંયા આગળ આપણે એક આધાર કાર્ડની પીડીએફ બનાવી દીધી છે જે બધામાં કામ લાગે. એટલે અહીંયા આગળ એક જ પીડીએફ સિલેક્ટ કરી અપલોડના ઓપ્શનમાં ક્લિક કરશું. જેવું અપલોડના ઓપ્શનમાં ક્લિક કરશું એટલે આપણા જે ડોક્યુમેન્ટ હોય તે અપલોડ થઈ જાય. પછી જે જગ્યાએથી અપ્લાય કરતા હોય તે જગ્યાનું નામ નાખવાનું છે. તો અહીંયા આગળ મેં ઘોઘંબાથી અપ્લાય કરું છું એટલે મેં મારા પ્લેસનું નામ નાખું છું જે જગ્યાએથી અપ્લાય કરું છું. ત્યારબાદ અહીંયા આગળ નીચે સબમિટના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. હવે જેવું સબમિટના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે કસ્ટમરની જે બધી ડિટેલ હોય તે તમને વેરીફાઈ કરવાનું પૂછે. તો તમારે કસ્ટમરને પૂછીને તમારી જે કસ્ટમરની ડિટેલ હોય તેને વેરીફાઈ કરી લેવાની છે. જો ડિટેલ બરોબર હોય તો કન્ફર્મમાં ઓપ્શનમાં ક્લિક કરવાનું. નીચે કન્ફર્મનું બટન દેખાય ત્યાં, અથવા એડિટ પણ કરી શકો જો ડિટેલ બરોબર ના હોય તો. તો અહીંયા આગળ તમે કેવાયસી બે ઓપ્શનથી કરી શકો, એક ઓટીપીથી અને એક બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટથી. તો મેં અત્યારે અહીંયા આગળ ઓટીપીથી કેવાયસી કરવાનો છું. તો અહીંયા આગળ આપણે ઓટીપી ઈ સાઇનનો ઓપ્શન આપણે ક્લિક કરીશું. ઓટીપી બી ઈ સાઇનનો ઓપ્શન આપણે ક્લિક કરીશું. પછી ત્યારબાદ અહીંયા આગળ તમારે આ ઓપ્શનમાં ટીક મારવાનું છે. પછી અહીંયા આગળ કસ્ટમરનો આધાર કાર્ડ નંબર નાખવાનો છે. તો અહીંયા આગળ આપણે જે કસ્ટમરનો આધાર કાર્ડ નંબર હોય તે અહીંયા આગળ આપણે એન્ટર કરી દેવાનો છે. આધાર કાર્ડ નંબર એન્ટર થઈ ગયા બાદ અહીંયા આગળ સેન્ડ ઓટીપીના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. સેન્ડ ઓટીપીના ઓપ્શનમાં જેવું જ તમે ક્લિક કરશો એટલે ફટાક દેતો જે આપણો જે કસ્ટમર હોય એના ફોનમાં એક ઓટીપી પડશે. તે ઓટીપી અહીંયા આગળ તમારે એન્ટર કરવાનો છે. તો આ પેજ થોડું લોડિંગ લે છે. પછી અહીંયા આગળ તમારે જે ઓટીપી હોય એ કસ્ટમરના ફોનમાં જતો રહે છે. તે ઓટીપી આ જગ્યાએ આપણે એન્ટર કરવાનો છે. એન્ટર ઓટીપીનો ઓપ્શન છે તે જગ્યાએ.
હવે અત્યારે આપણે ઓટીપી એન્ટર કરીશું. ઓટીપી એન્ટર થઈ ગયા બાદ વેરીફાઈ ઓટીપીના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. જેવું તમે વેરીફાઈ ઓટીપીના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે આપણું જે ઓટીપી વેરિફિકેશન સક્સેસફુલ થઈ જાય. પછી ઈ સાઇન આપણી થઈ ગઈ છે. ઈ સાઇન થઈ ગયા બાદ કસ્ટમરના ઈમેલમાં ત્રણ દિવસ પછી કે ત્રણ દિવસની અંદર અથવા ત્રણ દિવસની આજુબાજુમાં એમના ઈમેલમાં ઈ પાન કાર્ડ જતું રહેશે. અને આ ઓરિજિનલ પાન કાર્ડ કસ્ટમરનું જે આપણે એડ્રેસ નાખ્યું પાન કાર્ડ બનાવતી વખતે, તે એડ્રેસ ઉપર ટપાલ દ્વારા આ પાન કાર્ડ પંદર દિવસની અંદર, પંદર દિવસ પછી કે એક મહિનાની અંદર આ પાન કાર્ડ કસ્ટમરના ટપાલ દ્વારા મળી જાય છે. અને આગળ એકનોલેજમેન્ટ નંબર દેખાય છે, તેની મદદથી તમે સ્ટેટસ પણ ચેક કરી શકો છો, પાન કાર્ડનું કામ કેટલે પત્યું. હવે હવે જે આ પેજ દેખાય તેને કંટ્રોલ પી કરીને તમે આ કસ્ટમરને પ્રિન્ટ પણ આપી શકો છો, જેની મદદથી કસ્ટમર સ્ટેટસ ચેક કરી શકે અથવા એના ઈમેલમાં પણ આ ટ્રેકિંગ કરવાનું જે ઈમેલ હોય તે પહોંચી ગયો હશે. તો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં લગીને જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.